નમસ્કાર, સુપ્રભાત, શુભ સવાર. મારું નામ છે ચૌહાણ જીયાના બાનુ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે કુંભાસણ પ્રાથમિક શાળા. અમારા આ પ્રોજેક્ટનું નામ છે સ્વચાલિત સૂકા તેમજ ભીના કચરાનો dustbin, automatic dry and wet waste segregation dustbin. અમારા પ્રોજેક્ટનો મુખ્ય હેતુ છે કે કચરાને બે અલગ અલગ વિભાગોમાં, એટલે કે સૂકો કચરો એ ડ્રાય વેસ્ટ અને ભીનો કચરો એ વેટ વેસ્ટ સેક્શનમાં આપોઆપ અલગ કરવાનો. તેથી માનવીને અલગ કરવાની જરૂર રહેતી નથી, તેમજ કચરાના રિસાયકલિંગ અને નિકાલની પ્રક્રિયામાં સરળતા આપે છે. આ પ્રોજેક્ટની બનાવટમાં થોડાક જરૂરી સાધન સામગ્રીની જરૂર પડે છે, જેમ કે માઇક્રો કંટ્રોલર, પછી ultrasonic sensor, moisture sensor, P C B, dustbin, પછી પાવર સપ્લાય તરીકે બેટરી. અહીંયા અમે બેટરીનો ઉપયોગ કરેલ છે, તેમજ જમ્પર વાયર્સ. આ પ્રોજેક્ટની કાર્યપ્રણાલી આ પ્રમાણે રહેલી છે. આ છે અલ્ટ્રાસોનિક સેન્સર, એ શોધે છે કે ડસ્ટબિનની સામે કોઈ વસ્તુ આવે છે કે નહીં. જ્યારે કોઈ વ્યક્તિ તેના અંદર કચરો નાખવા માટે આવે છે ત્યારે અ, કચરો એ સેન્સરમાં પડે સર્વો મોટરને નિયંત્રિત કરે છે, તેમજ તેનો યોગ્ય વિભાગ ખોલે છે. કચરો જ્યારે મોઇશ્ચર સેન્સર ઉપર મૂકો ત્યારે આ મોઇશ્ચર સેન્સર છે એ ચકાસે છે કે કચરો ભીનો છે કે સૂકો. જો કચરો ભીનો હોય, જેમ કે કાકડી, ટામેટું, તો તે વેટ વેસ્ટ સેક્શનમાં જાય છે અને જો કચરો સૂકો હોય, જેમ કે કોઇન્સ, પછી પેપર, પેકેટ્સ, તો તે ડ્રાય વેસ્ટ સેક્શનમાં જાય છે. આર્ડિનો યુનો એ બંને સેન્સરથી મળેલી માહિતીના આધારે સર્વો મોટરને નિયંત્રિત કરે છે, તેમજ તેનો યોગ્ય વિભાગ ખોલે છે. આપણે આ પ્રોજેક્ટને હવે પ્રેક્ટિકલી કરીને જોઈશું. પહેલા તો આ બેટરીને જોડીશું. અહીંયા આપણે સૌથી પહેલા ભીનો કચરો જોઈશું. તમે જોઈ શકો છો કે આ જે મૂળો હતો તેના અંદર પાણીની ક્ષમતા ક્ષમતા રહેલી હતી, તેથી તે તે અ, તે ભીના કચરાના સેક્શનમાં ગયો.
હજી પાણી છે. આ લૂછવાની જરૂર ના પડે, પણ પાણી બહુ જ માત્રામાં હોય ને તો, કારણ કે સેન્સર અમુક અલગ અલગ પ્રકારના આવે. હજી ભેજ છે એટલા માટે. નાખ હજી તું તાર મૂકે જા, પેલું થઈ જશે થોડા સમયમાં. મૂક્યા જ કર, હજી મૂક્યા કર, થઈ જશે બસ.
જીયાન. મિત્તલબેન. કુંભાસણ.